નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. છોટા ઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે ખેડૂત પિતા પુત્રને કપાસના જીનમાં થાંભલે બાંધી જાતિ વિષયક ગાળો બોલી ઢોર માર મારવામાં આવ્યો. સંખેડા ખાતે જાણે કાયદાનો ભય જ ન હોય તેવી રીતે કપાસ વેચવા બાબતે જીન માલિક સાથે થયેલા વિવાદમાં ખેડૂત પિતા પુત્રને થાંભલે બાંધી ઢોર માર મારવામાં આવ્યો. ત્યારે જાહેરમાં થયેલા અપમાનને ખેડૂત સહન ન કરી શકતા ખેડૂતે ઝેરી દવા ગટગટાવી હતી. આ ઘટનાની જાણ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને થતાં તેઓ હોસ્પિટલમાં પીડિત ખેડૂત પિતા પુત્રની મુલાકાત લીધી હતી. ત્યારે આ ઘટનાને તેઓએ સખત શબ્દોમાં વખોડી કાઢી અપરાધીઓ સામે સખત કાર્યવાહી કરવા સંખેડા પોલીસ સ્ટેશન ખાતે આસિસ્ટન્ટ એસપી સાથે મુલાકાત કરી હતી. આ બાબતે વિડીયોમાં દેખાતા માર મારનાર તમામ લોકો પર ગુનો દાખલ કરવા અને રાયોટિંગનો ગુનો દાખલ કરી સખત સજા કરવા માંગ કરાઈ હતી.
ગઈકાલે હાંડોદ સંખેડા તાલુકાના જે જીન છે હાંડોદ ખાતે જગદંબા, એના માલિકો દ્વારા ખેડૂત જ્યારે કપાસ નાખવા માટે આવ્યા હતા અને એની ભાવની વાત કરી હતી ત્યારે એમની સાથે એમને એમના પુત્રને બાંધીને જે ઢોરમાર મારવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે આસિસ્ટન્ટ એસપી શ્રીને સંખેડા ખાતે મળવા માટે આવ્યા છે. ત્યારે અમારી માંગણી છે, સરકારે સીસીઆઈ સેન્ટર અહીંયા ઊભા કર્યા છે અને સીસીઆઈથી ખરીદી નથી કરતા અને આ લોકો વેપારી ભાવ પ્રમાણે ખરીદી કરે છે. સીસીઆઈનો ભાવ આ વર્ષનો કપાસનો 7470 છે, એની જગ્યાએ માત્ર 6800, 6900, 7000 આપીને ખેડૂત સાથે ખેડૂતને છેતરીને ખેડૂતનું શોષણ કરવામાં આવે છે. ત્યારે ભાવ પણ મળે, સાથે સાથે આ વિસ્તારમાં જે પણ ખેડૂતો છે એને સ્થાનિક ખેડૂતોને આ જીનનો સીસીઆઈના ભાવનો લાભ મળવો જોઈએ. એની જગ્યાએ મહારાષ્ટ્રની ગાડીઓ અહીંયા ટ્રકોને ટ્રકો ખાલી થઈ જાય છે, તો એ ખાલી કરવામાં આવે છે ને અહીંના ખેડૂતોને હવા વધારે છે, ભીની છે, ફલાણી છે, ઢીકણી કરીને આ લોકો ભાવ કાપી લે છે. અને જે પણ ગઈકાલે ખેડૂતો સાથે બનાવ બન્યો છે એ ખૂબ જ નિંદનીય ઘટના છે. આ લોકોને જાણે કાયદાની કોઈ ડર જ નથી એવી રીતના દોઢ દોઢ બે બે કલાક બાંધીને માર્યા અને માર્યા એવા માર્યા કે બિચારાની હાલત ખૂબ ગંભીર છે, આઈસીયુમાં દાખલ છે. એને લાગી આવતા એણે પોતે ઝેરી દવા પણ પીધી છે. જો એ ખેડૂતને આવનારા દિવસોમાં કંઈ થશે, સંપૂર્ણ જવાબદારી આ જીનના માલિકોની હશે. આ જીનના માલિકો જે પણ છે, જેણે પણ આ કૃત્ય કર્યું છે, એમના પર કાયદેસરની કાર્યવાહી હમણાં કરવામાં આવી છે, પણ હળવી કલમો નાખવામાં આવી છે અને માત્ર 3 જણના નામ છે. તો વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે 15થી 20 લોકો એને મા બેનની ગાળો બોલે છે, જાતિ વિશે ગાળો બોલે છે અને ઢોરમાર મારે છે. તો બધાના નામો દાખલ કરવામાં આવે, રાયોટિંગ દાખલ કરવામાં આવે અને આ લોકો પર જો એટ્રોસિટી એક્ટ અંતર્ગત પણ કાર્યવાહી કરવાની થાય તો કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો દિન 5માં આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળશે તો અમે હજારોની સંખ્યામાં સંખેડા ખાતે ફરી ઉપસ્થિત થઈશું અને અમે ન્યાયની માંગ કરીશું. આજે અમે ખેડૂત આગેવાનો બધા છે જ, પણ આવનારા દિવસોમાં એનાથી પણ મોટી સંખ્યામાં અહીંયા અમે હાજર થઈશું. જો પોલીસ સંતોષકારક કાર્યવાહી નહીં કરશે તો આવનારા દિવસોમાં એ જીનનું લાયસન્સ રદ કરાવવા માટે અને એ જીન બંધ કરાવવા માટે પણ અમે આગળ આવીશું.